હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાને આપણા નવા બ્લોગમાં. તો આપણો બ્લોગ આજ શરૂ કર્યો છે, તો આપણો બ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ.
તો મિત્રો, ગાડી કાઢીને આપણે નીકળી ગયા છે ગોંડલ જવા તરફ. તો ચલો કન્ટિન્યુ બના રહીજો આપણા વ્લોગમાં. ગાડી કાકા મૂકી રમઝટ, આપણે બેને જઈએ ગોંડલ. તો આવી ગયું છે ગોંડલ. તો લેવા જવાનો કોટ, ટાઈટ પડવા મળી તો કોટ લેવા આવી ગયા મિત્રો. આપણે આપણે તો નથી લેવો, પણ કાકાને લેવો તો એટલે એ લેવા આવી ગયા. કોટ લઈને એના કાકાને જમ્પ ગાડીમાં પતી ગયા હતા તો જમ્પ નાખવા આવી ગયા. અને આપણે લઈ લીધું છે આ ઓઇલ લાઇટ, અને લાઇટ લઈને આપણે ચંપલ લેવા હતા. તો મિત્રો, આપણે ચંપલ લેવા આવી ગયા. ચંપલ નતા, ચંપલ લેવા આવી ગયા. ચંપલ લઈને આપણે આવી ગયા ઘૂઘરા ખાવા. મિત્રો, આરતીમાં ઘૂઘરા ખાવા, આરતીમાં ઘૂઘરા બનાવે એક નંબર. આપણે ઘૂઘરા ખાવા આવી ગયા મિત્રો. જો તમારે ખાવા હોય તો આવી જાઓ. જો જો ઘૂઘરા એક નંબર છે. તો ઘૂઘરા આવી ગયા મિત્રો. હવે કરી દે ખાવાનું શરૂ. તો ઘૂઘરા ખાઈને તીખું લાગી ગયું તો આવી ગયા ખોડિયારમાં લચ્છી પીવા. હવે લચ્છીનું કામકાજ ખોડિયારમાં સારું હોય તો આવી ગયા એ લચ્છી પીવા.
નિરાંતે નિરાંતે પીવો પછી તમારે જ પીવાની છે.
લચ્છી પીને આવી ગયા મિત્રો. સીટ કવર નાખવા, સીટ કવર ગાડીમાં નાખવા પડે તો સીટ કવર નાખીને આવી ગયા. અને આપણે મોલમાં થોડીક ખરીદી કરવા ગયા હતા, ખરીદી કરી આવ્યા. ગાડીમાં સ્ટીકર લગાવવાના હતા તો સ્ટીકર લગાવવા આવી ગયા. પછી ગોંડલથી આપણે ગાડી મૂકી રમઝટ, હવે ઘરે સીધું આવવાનું હોય. બગડધૂમ બગડધૂમ કરતી જ મૂકી દીધી રમઝટ ગાડીને આપણે. તો મિત્રો, આવી ગયા આપણે ઘરે. જુઓ, એક આ સ્ટીકર લગાડ્યું હતું ખોડલ કૃપા, બીજા આપણે પાછળ લગાવ્યા હતા. સીટ કવર નાખ્યું જુઓ તમે. અને આપણે આઈડી છે આપણી ઇન્સ્ટાની, ગાડીમાં લગાડી હતી ટાંકી ઉપર.
બોલ માઈ, તને નો ખબર પડે આમાં.
અને બત્તીમાં સાવધાનનું માર્યું હતું સ્ટીકર. અને આ પાછળ આઈડી મારી દીધી હતી. અને આ મોગલ લખાયું, સ્ટીકર મારેલું બીજું. જો આ કેવું લાગે, આ જરાક કહી દો તમે.
તો આપણે આવી ગયા મિત્રો આપણો મીઠો માવો ખાવા, એમ કે સેકલ છેલ્લી માવો ખાવા. તો ચલો, તમારે ખાવો હોય તો અહીં આવો. જો આપણે આવડા ચંપલ લીધા હતા મિત્રો. ગાડી જતી નીકળી ગયા ફિલ્મ જોવા. ચલો, જસ્ટ નીકળી ગયા છે ફિલ્મ જોવા માટે. આવી ગયા મિત્રો પેટ્રોલ પંપ નાખવા. પેટ્રોલ નાખી લઈ એટલે ઊભી ન રહે કઈ ગાડી. ગાડીને પેટ્રોલ નાખીને હવે અમારે પેટ્રોલ ભરવું. હવે અમે મગાવી લીધી દાબેલી. તો જોઈ શકો મિત્રો દાબેલી ત્રણ જણ વચારે પાંચ પાંચ ખાલી રહી ગયા, પાંચ પ્લેટ દાબેલી. ભૂકા બોલાવી દીધી મિત્રો દાબેલી ખાવાની.
અડધા ગામને થઈ ગયું ભાઈ યાર, મને એમ કે નહીં બીજી દી ગાડી.
જો આ બધું કરી નાખ્યું સાફ અને આવી ગયા થિયેટરે સિટી પ્રાઇઝમાં ફિલ્મ જોવા. અહીંયા તો ટ્રાફિક નથી દેખાતું, પણ ટ્રાફિક થાય એવું લાગે તો ખરા. અને ગાડીની હવે ટિકિટ લઈ લીધી, પાર્કિંગ ટિકિટ લઈ લીધી. અને ધીમું ધીમું થોડુંક ટ્રાફિક લાગ્યું હોય તો ફિલ્મ ચાલુ થાય એટલે ટ્રાફિક
હાલ ફોટો પાડ લે.
જો ટ્રાફિક જો lalo ફિલ્મ જોવા માટે તો.
તો વધી જાય એવું લાગે તો. જોઈ શકો ટ્રાફિક તો તમે વધી જ ગયું છે. ને અમે આવી ગયા, અંદર એન્ટર થઈ ગયા છે સિટી પ્રાઇઝમાં. તો કહી દીધું ફિલ્મ ચાલુ. તો lalo ફિલ્મનું ચાલુ થઈ ગયું. lalo તમે જોયું કે નહીં જરા કોમેન્ટ કરી નાખજો, કેવું છે એ જરા કોમેન્ટ કરી નાખજો. lalo ફિલ્મ જો મિત્રો ફિલ્મ થઈ ગયું પૂરું. હવે જઈએ ઘરે. જો આપણે આવી ગયા મિત્રો બારે. ફિલ્મ જોવાની ફૂલ મજા આવી ગઈ હતી. અને જો ટ્રાફિક જોવો તમે. હવે ગાડી ગોતવી જાય, ગાડી ક્યાં પડી.
એ હજી વિડીયો ઉતારો કરે છે, મોબાઈલ નીકળે છે, સીન વહી ગયો આખો.
અને આવી ગયા મિત્રો આપણે શું ખાવા કંઈક ખાધું હોય ભૂલાઈ ગયું શું ખાવા આવ્યો. દવા
તો મિત્રો પડી ગઈ હાય અને વાગે બાર વાગી ગયા હતા. ફિલ્મ જોઈને હવે આપણે નીકળી ગયા છે.
ગાડી
હા, જો.
તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું બધાને આપણા નવા વ્લોગમાં. તો આજનો આપણો વ્લોગ શરૂ કરીએ. હવે બિના લીધે આપણા વ્લોગમાં ક્યાં જઈએ એ બધું દેખાડશું. બિના લીધે આપણો વ્લોગમાં કન્ટિન્યુ. વાર થોડું વધી ગયા, આજે કાપવા હે, તો લાસ્ટ સુધી બન્યા રહીજો વ્લોગમાં.
મિત્રો, શિયાળો આવ્યો તો ના કીધું નાવાનું નામ નહોતી લેતી, તો જ મિત્રો એને ફાઇનલી નવરાઈ દીધી. જુઓ, આવા ટાઈટની એને નવરાઈ દીધી. મોટર કરી દીધી ચાલુ ને આવા ટાઈટની નવરાઈ દીધી એને. ને આવી ગયા આપણે પાછા પાણી વારવા. તડકાનું મિત્રો પાણી વારવા છે. વાળ કાપવા નીકળી ગયા, વાળ કાપવા જો આવી ગયા છે સલૂને. અને વાળ કાપીને નાસ્તો કર્યો તો ભાઈ તો કંઈ વ્લોગમાં લીધું નતું અને આવી ગયા ઘરે હવે.